દર્શક મિત્રો, Satyamevjayate ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શેઠે ફોન પર સમજાવ્યા અનુસાર દારૂ ભરેલો ટેમ્પો લઈને જતા ટેમ્પો ચાલકને એલસીબીએ ઝડપી પાડ્યો. Vadodara સહિત રાજ્યભરમાં તહેવારોની મોસમ ખીલી રહી છે, તેવામાં દારૂ રેલાવવાના બુટલેગરોનો સ્વપ્ન પર Vadodara ગ્રામ્ય પોલીસ પાણી ફેરવી રહી છે. Vadodara ગ્રામ્ય એલસીબી દ્વારા પેટ્રોલિંગ દરમિયાન શંકાના આધારે આઈસર ટેમ્પો રોકવામાં આવ્યો હતો. બાદમાં તેની ઝીણવટભરી તપાસ કરતા ચોરખાનામાં છલોછલ ભરેલો વિદેશી દારૂ મળી આવ્યો હતો. આ મામલે વરણામા પોલીસ મથકમાં બે સામે ફરિયાદ નોંધવામાં આવી છે. વરણામા પોલીસ મથકમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલે નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ ટીમ સાથે વરણામા પોલીસ મથકની હદમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. દરમિયાન નેશનલ હાઈવે પર કરજણથી Vadodara તરફના ટ્રેક ઉપર પેટ્રોલ પંપ પાસે પસાર થતા આઈસર ટેમ્પા પર શંકા જતા તેને ઇશારો કરીને રોડ સાઈડમાં લેવડાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આઈસરનું શું છે તેમ પૂછતા તેને જણાવ્યું હતું કે તે ખાલી છે. છતાં પોલીસની ટીમને કંઈક ભરેલું હોવાની આશંકા જતા ચાલકને નીચે ઉતારીને તેની પૂછપરછ કરવામાં આવી. ચાલકે પોતાનું નામ જાવેદ હમીદ અબ્દુલ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તેણે આઈસર ટેમ્પામાં કંઈ ન હોવાનું રટન ચાલુ રાખ્યું હતું. બાદમાં ટેમ્પાની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન પાટિયા ગોઠવીને બનાવેલું ચોરખાનું મળી આવ્યું, જેમાં અંદર જોતા વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો, જેની ગણતરી કરતા એકસો આઠ પેટી વિદેશી દારૂ મળી આવ્યો. તેનાથી પાંચ હજારથી વધુ વિદેશી દારૂની બોટલો જણાઈ આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ અઢાર લાખ આંકવામાં આવી રહી છે. ઉપરોક્ત કાર્યવાહીમાં કુલ મળીને રૂપિયા પંદર પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ચાલકની કડકાઈપૂર્વક પૂછપરછ કરતા દારૂનો જથ્થો કોની પાસેથી, ક્યાંથી ભરી લાવ્યો, કોને આપવાનો હતો તેવા સવાલોનો મારો ચલાવવામાં આવ્યો, જેનો જવાબ આપતા ચાલકે જણાવ્યું કે વિદેશી દારૂનો જથ્થો મારા શેઠ, જેમને તે અંકલ તરીકે ઓળખે છે, તેણે ફોન કરીને મુંબઈના તલોજા વિસ્તારમાં આવેલી હોટલના પાર્કિંગમાં મૂક્યો હોવાનું જણાવ્યું. આ ટેમ્પો Vadodara લઈ જવાનું પણ જણાવ્યું હતું. આ જથ્થો કોને આપવાનો હતો તે અંગે તે અજાણ હતો. આખરે આ મામલે વરણામા પોલીસ મથકમાં જાવેદ હમીદ અબ્દુલ શેખ તથા શેઠના સામે પ્રોહિબિશનનો ગુનો નોંધાયો. આ મામલે શેઠને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા.